થરાદમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મના કેસમાં આરોપીની ધરપકડ કરી લેવાઈ છે. મિત્રની મદદથી 14 વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી છે. દુષ્કર્મમાં મદદગારી કરનાર આરોપીનો મિત્ર હજુ પણ ફરાર છે. ફોન પર વાત ન કરતી હોવાથી આરોપી વારંવાર ધમકી આપતો હતો. માતા પિતાને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. તો વાવ થરાદમાં દુષ્કર્મની જે ઘટના બની હતી, સગીરા પર જે દુષ્કર્મ આચરનાર આરોપી હતો, પોલીસે ગણતરીના કલાકોમાં જ આ આરોપીની ધરપકડ કરી લીધી છે. પહેલા તો સગીરાને ફોન ઉપર વાત કરવા માટે દબાણ કરતો હતો. જો સગીરા વાત ન કરે તો તેને અને તેના પરિવારને, તેના માતા પિતાને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. તો બીજી તરફ જે મદદ કરતો મિત્ર હતો તે હજુ પણ ફરાર છે. પોલીસે ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. થરાદમાં વિદ્યાર્થીની સાથે દુષ્કર્મના કેસમાં આરોપીની ધરપકડ કરી લેવાઈ છે. મિત્રની મદદથી 14 વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી છે.